કાયદાનો મૂળભૂત સિદ્ધાંત એવો છે કે કાયદો સચેત અને જાગૃત નાગરિકોના હિત માટે કાર્ય કરે છે, અજાગૃત અથવા બેદરકાર લોકો માટે નહીં. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ પર. મિત્રો, ખેતીની જમીન એ ખેડૂત માટે માત્ર જમીનનો ટુકડો નહીં, પણ તેના પરિવારની જીવાદોરી છે. પણ જીવન અને મરણ કુદરતના હાથમાં છે. જ્યારે આપણા પરિવારમાં જમીનના મૂળ માલિક કે ખાતેદારનું અવસાન થાય છે, ત્યારે દુઃખની સાથે સાથે આપણી માથે કેટલીક કાયદાકીય જવાબદારીઓ પણ આવે છે. તેમાંથી સૌથી મહત્ત્વની અને પહેલી જવાબદારી એટલે જમીનમાં વારસાઈ દાખલ કરવી. ઘણા ખેડૂત મિત્રો જાણકારીના અભાવે વર્ષો સુધી વારસાઈ કરાવતા નથી અને પાછળથી મોટી મુશ્કેલીમાં મુકાય છે. આજના વિડીયોમાં આપણે ગુજરાતમાં જમીન વારસાઈના નિયમો શું છે, દીકરીઓને કેટલો હક મળે, કયા દસ્તાવેજો જોઈએ અને હવે ઘરે બેઠા ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની ઝીણવટભરી માહિતી મેળવીશું. તો આ વિડીયો અંત સુધી જોજો, તમારા કામનો છે. વારસાઈ શા માટે તાત્કાલિક કરાવવી જોઈએ? સૌથી પહેલાં એ સમજીએ કે વારસાઈ કરાવવી કેમ જરૂરી છે. એક, લોન અને ધિરાણ. જો તમારે બેંકમાંથી કે મંડળીમાંથી પાક ધિરાણ કે લોન લેવી હશે તો જમીન તમારા નામે બોલતી હોવી જોઈએ. મૃતક વ્યક્તિના નામે લોન મળતી નથી. બે, સરકારી લાભો. સરકારની કોઈ પણ સબસિડી કે સહાય, જેમ કે ટ્રેક્ટર, ખાતરની સહાય લેવી હોય તો 7/12માં તમારું નામ હોવું જરૂરી છે. ત્રણ, ભવિષ્યમાં જમીન વેચવી હોય અને બીજે લેવી હોય તો પહેલાં વારસાઈ કરવી જ પડે છે. ચાર, કૌટુંબિક શાંતિ. જેમ જેમ સમય જાય તેમ પેઢી બદલાય છે અને કૌટુંબિક ઝઘડા વધી શકે છે, એટલે સમયસર વારસાઈ કરવી હિતાવહ છે. નિયમ મુજબ ખાતેદારના મૃત્યુ બાદ 1થી 3 મહિનાની અંદર વારસાઈ માટે અરજી કરી દેવી જોઈએ. જો મોડું થાય તો લેટ ફી ભરવી પડે છે અને કારણો આપવા પણ પડે છે. વારસાઈના પ્રકારો અને દીકરીનો હક. હવે વાત કરીએ વારસાઈના પ્રકારોની. મુખ્યત્વે બે રીતે વારસાઈ થાય છે. પહેલું, સાદી વારસાઈ. જ્યારે કોઈ વ્યક્તિ વસિયત કર્યા વગર મૃત્યુ પામે ત્યારે હિન્દુ ઉત્તરાધિકાર ધારા મુજબ તેમના સીધી લીટીના વારસદારોના નામ જમીનમાં ચડે છે. બીજું, વસિયતથી વારસાઈ. જો ખાતેદાર જીવતા વસિયતનામું એટલે કે વિલ કર્યું હોય તો તે મુજબ નામ ચડે છે. અહીં એક વાત ખાસ અને મહત્ત્વની મારે તમને કરવી છે કે દીકરીનો હક. ઘણા મિત્રો પૂછે છે કે શું પરણિત દીકરીનું નામ વારસાઈમાં ચડે? તો જવાબ છે હા. કાયદા સુધારા પછી મિલકતમાં દીકરા જેટલો જ હક દીકરીઓનો પણ છે, પછી તે પરણેલ હોય કે અપરિણિત હોય. જો દીકરી પોતે રાજીખુશીથી લખી આપે કે મારે હક નથી જોઈતો, એટલે કે રિલીઝ did, હક કમી કરી આપે તો જ નામ નીકળે છે. બાકી કાયદેસર રીતે તેમનું નામ વારસાઈમાં આવે જ છે. આમ વારસાઈ નામો નક્કી કરવા માટે સૌથી મહત્ત્વનો દસ્તાવેજ છે Pedhinamu. તલાટી કમ મંત્રી સાહેબ પંચોની હાજરીમાં નક્કી કરે છે કે મૃતકના વારસદારો કોણ કોણ છે. જરૂરી દસ્તાવેજ ચેકલિસ્ટ. હવે તમે નોટ અને પેન લઈને નોંધી લો કે અરજી કરતા પહેલાં તમારે કયા કયા કાગળો તૈયાર રાખવાના છે. એક, મરણનો દાખલો.
જે ખાતેદારનું અવસાન થયું છે તેમનું અસલ ડેથ સર્ટિફિકેટ. 2, Pedhinamu, તલાટીશ્રી પાસેથી મેળવેલ સત્તાવાર Pedhinamu. 3, 7/12 અને 8ના ઉતારા, જે તાજેતરના એટલે કે લેટેસ્ટ હોવા જોઈએ. 4, હકપત્રક નંબર 6ની નકલ, ઘણીવાર આની જરૂર પડે છે. 5, તમામ વારસદારોના આધાર કાર્ડ અને પાસપોર્ટ સાઇઝના ફોટા. 6, સોગંદનામું, જો વસિયત હોય તો તે અથવા સામાન્ય વારસાઈ માટેનું સોગંદનામું 300 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર કરવું. તથા ખાસ ધ્યાન રાખજો, જો કોઈ વારસદાર 18 વર્ષથી નાનો એટલે કે સગીર હોય તો તેના વાલી તરીકે માતા અથવા કોઈ સંબંધીનું નામ દર્શાવવું પડશે. ઓનલાઈન અરજી કરવાની પ્રક્રિયા. હવે સૌથી કામની વાત, ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? ગુજરાત સરકારના IORA portal ઉપર પણ આ પ્રક્રિયા ખૂબ સરળ છે. એક, ગૂગલ ઉપર જઈને iora.gujarat.gov.in search કરો. 2, ત્યાં ઓનલાઈન અરજી, ઓનલાઈન એપ્લિકેશનમાં જઈને નવી અરજી પર ક્લિક કરો અને તેમાં વારસાઈનો વિકલ્પ પસંદ કરો. 3, તમારો મોબાઈલ નંબર નાખીને ઓટીપીથી લોગિન કરો. 4, હવે જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કરો. સર્વે નંબર નાખતા જ મરણ પામનાર ખાતેદારનું નામ આવી જશે. 5, ફોર્મમાં મૃત્યુ તારીખ, પ્રમાણપત્ર નંબર અને તમામ વારસદારોના નામ, સરનામા અને આધાર નંબર અંગ્રેજી અને ગુજરાતીમાં સાચા સ્પેલિંગ સાથે લખો. 6, ત્યારબાદ આપણે અગાઉ વાત કરી છે તે દસ્તાવેજો PDF ફોર્મેટમાં સ્કેન કરીને અપલોડ કરો. 7, છેલ્લે અરજી સબમિટ કરો એટલે એક અરજી નંબર જનરેટ થશે. આની પ્રિન્ટ કાઢી લેવી ખૂબ જરૂરી છે. 5, વેરિફિકેશન અને 135 ડીની નોટિસ. ઘણા લોકોને એમ થાય છે કે ઓનલાઈન અરજી કરી એટલે કામ પતી ગયું. ના મિત્રો, એવું નથી. ઓનલાઈન અરજી કર્યા પછી તમારે તે અરજી પ્રિન્ટ અને અસલ દસ્તાવેજોની ફાઇલ બનાવીને તમારા ગામના તલાટી મંત્રીશ્રી દ્વારા અથવા સીધા તાલુકાના ઈ-ધરા કેન્દ્રમાં 30 દિવસની અંદર જમા કરાવવી પડે છે. આમ 30 દિવસની રાહ ન જોતા અરજી થાય એટલે તરત જ જમા કરાવવાનો આગ્રહ રાખો. ત્યાં અધિકારી તમારા દસ્તાવેજો તપાસશે અને કોમ્પ્યુટરમાં કાચી નોંધ પાડશે. ત્યારબાદ કલમ 135D હેઠળ નોટિસ નીકળશે. આ નોટિસ તમામ વારસદારોને મોકલશે, એટલે કે તમામ વારસદારોને બજાવવામાં આવશે. બજાવવું એટલે મોકલવું અથવા જાણ કરવી, તેનો બીજો કોઈ અર્થ ન કરતા. આનો સમયગાળો 30 દિવસ હોય છે. આ 30 દિવસ એટલે આપવામાં આવે છે કે જો કોઈને વાંધો હોય તો રજૂ કરી શકે. જો 30 દિવસમાં કોઈ વાંધો ન આવે તો મામલતદાર શ્રી એ નોંધને પ્રમાણિત એટલે કે મંજૂર કરશે અને જમીનના 7/12 રેકર્ડમાં કાયમી ધોરણે વારસદારોના નામ ચડી જશે. તો મિત્રો, આ હતી વારસાઈ કરવાની સાચી અને સરળ રીત. એક છેલ્લી વાત કે અરજી કરતા પહેલાં આધાર કાર્ડ અને જમીનના રેકોર્ડમાં નામના સ્પેલિંગ ચેક કરી લેવા. જો કોઈ ભૂલ હોય તો સુધારી લેવી, જેથી અરજી રિજેક્ટ ન થાય.
તેમજ દલાલો પાછળ ખોટા ખર્ચ કરવા કરતાં જો કાગળો સાચા હોય તો તમે જાતે જ આ કામ કરી શકો છો. જો તમને વારસાઈને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. આ માહિતી બીજા ખેડૂત મિત્રો સાથે પહોંચાડવા વિડીયોને શેર કરો, લાઇક કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવી માહિતી સાથે. ધન્યવાદ.